આજે દેશભરમાં 75મા પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ બોલિવૂડ સ્ટાર દેશભક્તિના રંગમાં રંગાયેલા જોવા મળી રહ્યા છે. બોલિવૂડ ઇન્ડસ્ટ્રીના ઘણા ઘણા સેલેબ્સે તેમના ફેન્સને પ્રજાસત્તાક દિવસની શુભેચ્છા પાઠવી છે. બોલિવૂડના પીઢ અભિનેતા અનુપમ ખેરે પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક વિડીયો શેર કરીને પ્રજાસત્તાક દિવસની શુભેચ્છા પાઠવી છે. આ વિડીયોમાં દેશના જવાનોને પરેડ કરતા જોઈ શકાય છે. બીજી તરફ દર વર્ષની જેમ આ વર્ષે પણ અક્ષય કુમારે તમામ દેશવાસીઓને પ્રજાસત્તાક દિવસની શુભેચ્છા પાઠવી. આ ખાસ અવસર પર અક્ષયે તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક વિડીયો શેર કર્યો છે કે જેમાં તેની સાથે ટાઈગર શ્રોફ પણ જોવા મળી રહ્યો છે. વિડીયોમાં આ બંને સ્ટાર સાથમાં તિરંગો લઈને બીચ ઉપર દોડતા જોઈ શકાય છે. બોલિવૂડ અભિનેતા સની દેઓલ અને અભિનેત્રી કંગના રનૌત પણ દેશભક્તિને પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ દેશવાસીઓને પાઠવી છે. સની દેઓલ પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર પ્રજાસત્તાક દિવસની શુભેચ્છા પાઠવતી શેર પોસ્ટ કરી છે, જ્યારે કંગના રનૌતે પણ ઇન્સ્ટાગ્રામ પર એક સ્ટોરી શેર કરીને શુભેચ્છાઓ પાઠવી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.